સુર જિલ્લાના ખીમ નજીક આજે વહેલી સવારે ગંભીર માર્ગ અકસ્માત સર્જાયો હતો બરોડાનો એક પરિવાર લગ્ન પ્રસંગમાં હાજરી આપી બસ દ્વારા પરત ફરી રહ્યો હતો ત્યારે આ અકસ્માત સર્જાયો હતો પ્રાપ્ત માહિતી મુજબ બસ પાછળથી આવી રહેલા એક વાહને અચાનક ટક્કર મારતા બસનો સંતુલન બગાડ્યું હતું અને બસ પલટી મારી ગઈ હતી અકસ્માતની ઘટનાથી બસમાં બેઠેલા મુસાફરોમાં અફડાતફરી મચી ગઈ હતી અકસ્માતમાં બસમાં સવાર અનેક લોકોને ઈજા પહોંચી હતી ઘટનાની જાણ થતાં જ સ્થાનિક લોકો અને તાત્કાલિક સેવાઓ ઘટના સ્થળે દોડી આવી ગઈ હતી ઈજાગ્રસ્ત તમામ લોકોને તાત્કાલિક સારવાર માટે સુરતની નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા પોલીસ દ્વારા ઘટના સ્થળે પહોંચી તે તપાસ શરૂ કરવામાં આવી છે અને અકસ્માતના કારણો અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે મારું નામ મારું નામ જયેશભાષણ પર હરિજન છે હા અમે સેરવા જઈ રહેલા લગનની અંદર તો લગન સાથે પતી ગયું પણ આવતી ઘરે ડ્રાઈવર કોઈ પીધેલો હોય કે ના પીધો હોય કંઈ ખબર ના પડી અને ટક્કર મારી આખી બસ બધાને વાગેલું વાગે ત્રીસ પાત્ર જણને વાગેલું છે હવે ડ્રાઈવર અમે પાછલી સીટમાં બેઠેલા ખબર નહીં આવે આગળ ટ્રકવાળાની જોડે ઘુસાઈ દીધી ટ્રકવાળો તો ભાગી ગયો છે પણ બસ ત્યાં ત્યાં પડી છે પોલીસ આવી ગયેલી અને પોલીસ કમ્પ્લેન બી થઈ ગયેલી છે કેટલા લોકો હતા લગભગ અમે ઓછામાં ઓછું પાંત્રીસથી ચાલીસ જણ હતા બધાને વાગેલું છે અમે અહીંયા સિવિલમાં આવ્યા છે હા આ સિવિલ વાળા ડોક્ટર શું કહે છે હું નહીં પછી આવા અમે સેફ કરી બવડા લે જવા માંગીએ છીએ કેટલા વાગે લગભગ બાર સાડા બાર એક વાગ્યાની ઘટના બની છે